નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજની તારીખ છે ઓગણીસ તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. આજની આવક વિશેની વાત કરી લઈએ તો સવારે ભાગ વનમાં આપણે આવક દેખાડી હતી છ હજાર, સાડા છ હજાર ગુણીની આવક નવી નો જોવા મળી છે. જૂના ધાણાની આવક જોવા મળી છે બે હજાર બોરીની. અને ભાવ વિશેની વાત કરીએ તો મિત્રો, ભાવ તો બહુ સારા સારા નીકળી રહ્યા છે, ચાર હજાર લગીના ભાવ નીકળી જાય છે સારા માલ હોય ને તો. અને મિત્રો, આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો આપણે આવનારા દિવસોમાં આખી સિઝનમાં બનાવવાની ટ્રાય કરશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ ન હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને જલ્દીથી જલ્દી અમારી વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો મિત્રો ચાલો હરાજી બાજુ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ. અને અત્યારે ભાગ ટુ બનાવી રહ્યા છે મિત્રો. સવારમાં ભાગ વન અપલોડ કર્યો હતો, અત્યારે ભાગ ટુ બનાવી રહ્યા છે. ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે, સુપર કલરમાં માલ છે. ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ ખેડૂ છે, આપણે ખેડૂ પાસે જાણસી કેવો માલ બનાવ્યો. આ ખેડૂ મિત્ર, ગામ કયું તમારું?
ઝીણાવાડી, જામજોધપુર તાલુકો.
ઝીણાવાડી ગામ. અને કેટલા કેટલી કેટલી ગુણી ધાણી લઈને આવ્યા હતા અને શું ભાવ આવ્યો?
સિત્તેર ગુણ. એકના પાંત્રીસો એકાવન, એકના ચોત્રીસો એકાવન.
પાંત્રીસો એકાવન ને ચોત્રીસો એકાવન ભાવ સારા મળ્યા ને?
ઓ નામ ભાવ.
અને બીજું તમને કહું, તમે આ વાઢ્યા પછી કેટલા દી હુંકો હતો માલ?
બાર બે.
બાર દી હુંકો હતો. અને તમે કેટલા દી વાઢ પાડો?
એ એસી દી, એસી દી ઉપર.
એંસી એંસી પંચ્યાસી દી વાઢ પાડો ને?
હા, બસ.
તમે જોઈ શકો છો એંસી પંચ્યાસી દીનો વાઢ પડે અને એનો માલ તમે જોઈ શકો છો. ખેડૂત મિત્રની મહેનત જોઈ શકો છો, ક્વોલિટી બનાવેલી. બાવીસો ને એક રૂપિયામાં વેચાણી છે આ. બાવીસો ને એક રૂપિયામાં વેચાણી ધાણી છે મિત્રો. બાવીસો ને એક રૂપિયાનો ભાવ છે. કલરવાળો માલ છે, સુપર માલ છે. બાવીસો ને એક રૂપિયાનો ભાવ છે. ધાણી છે, કલરવાળો માલ. ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. હવાવાળો માલ છે, ધાણી છે અને અમુક ટકા ડાખરી જોવા મળી રહી છે આમાં. ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ છે. સિંગાડા બ્રધર્સ. બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. બાવીસો ને એકાવનનો ભાવ થયો છે મિત્રો. અને આ માલ છે મિત્રો, બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. અને માલમાં કાંઈ ન ઘટે, ધાણી છે. બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. મોટી ખોખરીનું ગામનો હે. આ માલ સારો જ છે અને સોલિડ માલ છે. બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ સિંગાડામાં વેચાણો છે, અતુલભાઈ સિંગાડામાં.
પચીસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલનો, પચીસો ને એક રૂપિયાનો ભાવ છે. અને ધાણી છે મિત્રો, પચીસો ને એક રૂપિયામાં વેચાણો છે. સૂકો એકદમ માલ છે, પચીસો ને એક રૂપિયાનો ભાવ છે. ખંભાળિયા તાલુકાનો મોટી ખોખરી ગામનો માલ છે મિત્રો આ. શું ભાવ વેચાણે?
ચોવીસ એકાવન.
કયું ગામ?
સાંઢવાયા, કોટડા તાલુકો.
ચોવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે, એકદમ સૂકો માલ છે. ફાયદું થઈ ગઈ છે પણ માલમાં એક પણ ટકો હવા નથી અને ધાણા છે. ચોવીસો ને એકાવન રૂપિયાના ભાવ થયેલા છે.
કોટડા સાંગાણી ગામ,
કોટડા સાંગાણી ગામના છે મિત્રો, સાંઢવાયા, કોટડા તાલુકાનું સાંઢવાયા જયંતિભાઈ તોગડિયાનો માલ છે ને માલમાં કાંઈ ન ઘટે, માલ એમ બનાવ્યો કાંઈ ન ઘટે.
સાંઢવાયા ગામ, જયંતિભાઈ તોગડિયા.
અઢારસો ને એક રૂપિયાનો ભાવ છે, અઢારસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોશો કલરમાં ડિસકલર થોડોક માલ છે મિત્રો, પણ માલ સૂકો છે. અઢારસો ને એક રૂપિયામાં વેચાણો છે. ધાણી છે, થોડોક ડિસકલર માલ છે અને હવાઈ માઇનોર જોવા મળી રહી છે આમાં. બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે, બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. માલ તમે જોઈ શકો છો, આ માલ બે હજાર ને એક રૂપિયામાં વેચાણો છે. માલ સારો માલ છે, એકદમ સૂકો માલ છે. ધાણા છે મિત્રો, બે હજાર ને એક રૂપિયાનો ભાવ છે. ધાણા અમુક ટકા ધાણી મિક્સમાં જોવા મળી છે. ધાણા અને ધાણી મિક્સ જેવું લાગી રહ્યું છે મિત્રો, પણ છે ધાણા. બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે, સૂકો માલ.